ધારીના માલસિકા ગામે વિકાસ કામોના લોકાર્પણ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંસદ ભરત સુતરિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિ વચ્ચે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામીણોમાં પ્રાથમિક શાળાના ઓરડા, ભૂગર્ભ સંપ અને ટ્રેક્ટરના લોકાર્પણ થયા હતા. સાંસદ ભરત સુતરિયાએ ટ્રેક્ટર ચલાવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ગામડાઓના વિકાસનો લક્ષ્ય હોવાનું રાજનેતાને નિવેદન આપ્યું હતું.
માલસિકા લોકાર્પણ વિશે અને ખાતમુહૂર્ત વિશે કે ભૂતકાળ બની ગયો, જ્યારે ગ્રામની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર ગ્રાન્ટ પણ ન આવતી ભૂતકાળની અંદર. આજે કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, આજે ગ્રામ ગ્રામ્ય વિસ્તારનો એવો વિકાસ થઈ રહ્યો છે, તમારી નજર સામે તમે જોઈ રહ્યો છો. પાંચ સાત ગામના લોકાર્પણ કામના અને નવા કામના ખાતમુહૂર્ત માલસિકા ગામની અંદર, એક નાના એવા ગામની અંદર વિકાસ થઈ રહ્યો છે, ત્યારે સરકાર અને ગામના આગેવાનો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રોજ માલસિકા મુકામે સરકારશ્રી દ્વારા વિવિધ ગ્રાન્ટમાંથી વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરેલું હતું. એમાં આ ગુજરાત સરકારના નાયબ દંડક શ્રી ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા અને અમરેલી લોકસભાના લોકલાડીલા સાંસદ અને જંગી લીડથી ચૂંટાણા એવા ભરતભાઈ સુતરિયા, ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા બધા હાજર રહી અને ગામ લોકોએ પૂરો સાથ સહકાર આપી અને જે આયોજન કર્યું એ બદલ ગામને અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બહારથી પધારેલા ભરતભાઈને, કૌશિકભાઈને અને જેવીભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને બધાનો આભાર.
આજે માલસિકા મુકામે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ભૂપતભાઈ, સંગઠન અને ચૂંટાયેલી ટીમ સાથે માલસિકા ગામમાં અલગ અલગ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને રાજ્ય સરકારનો આપણે આભાર માનવો પડે. જે રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે રીતે વિકાસના કાર્યો માટે અમરેલી જિલ્લા માટે જે રીતે હરણફાળ ભરવામાં આવી છે, ના ભૂતોના ભવિષ્ય એ પ્રકારના જ્યારે વિકાસના કાર્યો થતા હોય ત્યારે આજે હું ગામના સરપંચ આદરણીય મંગલુભાઈ અને જિલ્લા પંચાયતના સભ્યને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે પોતાના વિસ્તારમાં જે વિકાસના કાર્યો નવા લઈ આવવા માટે પોતે કમર કસી અને વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થાય એ પ્રકારના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે, ત્યારે હું સમગ્ર ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.